નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. અત્યારે આપ અમારી સાથે યુટ્યુબ, ટ્વિટર અને તક એપ્લિકેશનના માધ્યમથી જોડાઈ ગયા છો. જૂનાગઢમાં પોલીસ ટોળા વચ્ચે ઘર્ષણ મોડી રાત્રે થયું હતું ગઈકાલે અને ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. ટોળાએ વાહનોમાં ફરી તોડફોડ કરી હતી. અસામાજિક તત્વોનો પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો. જૂનાગઢમાં એક દરગાહના મામલે આ હુલ્લડ મચાવવામાં આવ્યું. સૌપ્રથમ આપને દ્રશ્યો બતાવવા માંગીશું અને પછી તમામ અપડેટ્સ પર નજર કરીએ. તો જૂનાગઢમાં મજેવડી દરવાજાની સામે રસ્તાની વચ્ચે એક દરગાહ બનાવવામાં આવી છે. તેને દૂર કરવા માટે મહાનગરપાલિકા વતી સિનિયર ટાઉન પ્લાનર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. નોટિસમાં લખવામાં આવ્યું હતું કે આ ધાર્મિક સ્થળ પર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યું છે. પાંચ દિવસમાં આ ધાર્મિક સ્થળની કાનૂની માન્યતાના પુરાવા રજૂ કરવા જોઈએ, નહીં તો આ ધાર્મિક સ્થળને તોડી પાડવામાં આવશે. ધાર્મિક સ્થળ એટલે કે દરગાહને તોડી પાડવાની નોટિસ મૂકવા માટે મહાનગરપાલિકાના અધિકારીઓ પહોંચ્યા હતા. નોટિસ વાંચતા જ અસામાજિક તત્વો એકઠા થઈ ગયા અને સૂત્રોચ્ચાર કરવા લાગ્યા. જ્યારે પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે આ હુમલાનો બનાવ બન્યો.
તો બિપિન ગામિત, જે સિનિયર ટાઉન પ્લાનર junagadh કોર્પોરેશનના છે, એમની પ્રતિક્રિયા પણ સામે આવી છે આ મુદ્દાને લઈને. એમને સાંભળી લઈએ એટલે આ મુદ્દા પર વધુ સ્પષ્ટતા પણ થઈ જશે.
કેમ, શું કર્યું એને?
જે તમે જે નોટિસ આપી છે દરગાહને અને નોટિસને કારણે જે કાલે ઇસ્યુ થયો, શું કહેવું?
એમાં એવું હતું કે જે રસ્તાની વચ્ચે દરગાહ છે, મંદિર છે, એને નોટિસ આપવામાં આપવામાં આવેલી. કુલ આઠ નોટિસ આપવા આપવામાં આવેલી છે. હનુમાનજી મંદિર, જુડવા હનુમાનજી મંદિર, જલારામ મંદિર તળાવ ઉપર, હઝરત રોશન શાહ પીર, હઝરત જમીલ શાહ પીર, હઝરત ગેમલ શાહ પીર દરગાહ, એવી દાતાર પીર દરગાહ, એવી રીતે કુલ ટોટલ આઠ આઠ આઠને નોટિસ આપવામાં આવેલી છે અને એમાં ધાર્મિક દબાણ ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ છે, જે અંગે પુરાવા દિન પાંચમાં રજૂ કરવા કહેવામાં આવેલ છે. એ પુરાવા રજૂ કરશે પછી અમે ચેક કરીને આગળની કોઈ નિર્ણય લઈ શકશું.
એટલે હાલ તોડી પાડવાની કોઈ નોટિસ?
એવું કોઈ નોટિસ એવી રીતે નથી આપી કે ભાઈ હવે આ તોડી પાડવામાં આવશે, એવું છે નહીં. જસ્ટ પુરાવા આપવાની વાત છે.
તો ડિમોલેશનની એક અફવા વહેતી થઈ હતી એવી કોઈ?
ખોટી વાત છે, એ ખોટી વાત છે કે ડિમોલિશન અમે અમે હજી તો આ એક નોટિસ આપી છે, પુરાવા એ રજૂ કરશે, પુરાવા આપ્યા બાદ અમે એને ચેક કરશું એ બરાબર છે કે નહીં, ત્યાર પછી એને ફરીથી નોટિસ નોટિસ આપશું, પૂરા પૂરા ટાઈમ આપવા આપશું અને ફરીથી એક નોટિસ આપીને તોડવાનો હુકમ કરીએ તો અમે તોડી શકીએ. ફાઇનલ હુકમ તો તોડ્યા વગર કરવાનું છે જ નહીં.
એમની પાસે પુરાવો છે સર, એવું કહે છે.
પુરાવા રજૂ કરશે તો અમે એને ચેક કરીને જ કાર્યવાહી કરશું આગળની.
ઓકે સર, નામ જે તમે જે નોટિસ આપી છે દરગાહની અને નોટિસને કારણે જે કાલે ઇસ્યુ થયો, શું કહેવું?
એમાં એવું હતું કે જે રસ્તાની વચ્ચે દરગાહ છે, મંદિર છે, એને નોટિસ આપવામાં આપવામાં આવેલી. કુલ આઠ નોટિસ આપવા આપવામાં આવેલી છે. હનુમાનજી મંદિર, જુડવા હનુમાનજી મંદિર, જલારામ મંદિર તળાવ પર, હઝરત રોશન શાહ પીર, હઝરત જમીલ શાહ પીર, હઝરત ગેમલ શાહ પીર દરગાહ, એવી દાતાર પીર દરગાહ, એવી રીતે કુલ ટોટલ આઠ આઠ આઠને નોટિસ આપવામાં આવેલી છે અને એમાં ધાર્મિક દબાણ ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ છે, જે અંગે પુરાવા દિન પાંચમાં રજૂ કરવા કહેવામાં આવે છે. એ પુરાવા રજૂ કરશે પછી અમે ચેક કરીને આગળની કોઈ નિર્ણય લઈ શકશું.
એટલે હાલ તોડી પાડવાની કોઈ નોટિસ?
એવું કોઈ નોટિસ એવી રીતે નથી આપી કે ભાઈ હવે આ તોડી પાડવામાં આવશે, એવું છે નહીં. જસ્ટ પુરાવા આપવાની વાત છે.
તો ડિમોલેશનની એક અફવા વહેતી થઈ હતી એવી કોઈ?
ખોટી વાત છે, એ ખોટી વાત છે કે ડિમોલિશન અમે અમે હજી તો આ એક નોટિસ આપી છે, પુરાવા એ રજૂ કરશે, પુરાવા આપ્યા બાદ અમે એને ચેક કરશું એ બરાબર છે કે નહીં, ત્યાર પછી એને ફરીથી નોટિસ નોટિસ આપશું, પૂરા પૂરા ટાઈમ આપવા આપશું અને ફરીથી એક નોટિસ આપીને તોડવાનો હુકમ કરીએ તો અમે તોડી શકીએ. ફાઇનલ હુકમ તો તોડ્યા વગર કરવાનું છે જ નહીં.
એમની પાસે પુરાવો છે સર, એવું કહો તમે?
પુરાવા રજૂ કરશે તો અમે એને ચેક કરીને જ કાર્યવાહી કરશું આગળની.
ઓકે.
આપણે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ એ છે મજેવડી દરવાજો, એટલે કે જૂનાગઢનો પ્રવેશદ્વાર. કાલ રાત્રે અહીંયા નવ દસ વાગે એક દુઃખદ ઘટના બની છે, જેમાં પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરો અને કાચના ટુકડા લઈ અને પોલીસ ઉપર હુમલો કર્યો છે. કેટલાક પોલીસ જવાનો પણ ઘાયલ થયા છે અને પોલીસની પોલીસના વાહનોને પણ ઘણા ખરે નુકસાન થયું છે. સાથે અહીંયા એક એસટી બસ પણ ઊભી હતી, જેના ઉપર પણ લોકોએ પથરાવ કર્યો હતો. રાત્રે નવ વાગ્યાની આસપાસ બસોથી ત્રણસો લોકો અહીંયા અચાનક ભેગા થઈ ગયા અને એ લોકોએ આ જે દરગાહ છે એને ડિમોલિશનને લઈ અને વિરોધ દર્શાવતો સૂત્રોચ્ચાર અને નારાબાજી કર્યા હતા અને જેના પરિણામે પોલીસે સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ સામસામું એક ઘર્ષણ થયું અને જેના પરિણામે પોલીસ ઉપર હુમલો થયો, જેમાં એક ડીવાયએસપી, ત્રણ પીએસઆઈ અને કેટલાક કોન્સ્ટેબલો, પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે. આ સાથે જ બસની અંદર બેઠેલા કેટલાક લોકોને પણ સામાન્ય ઇન્જરી થઈ છે. જ્યારે એક વ્યક્તિ જે અહીંથી પસાર થતા હતા એમને આ ઘટના જોઈ અને હાર્ટ એટેક આવી જતા મૃત્યુ નિપજ્યું છે. આમ જોઈએ તો અત્યારે જે સ્થિતિ છે એ શાંતિ શાંતિપૂર્વક છે. પોલીસ અત્યારે તમામ જૂનાગઢના ચપ્પા ચપ્પાની અંદરથી લોકો જે લોકો આ ઘટનામાં સામેલ હતા એ લોકોને પકડવાની કોશિશ અને આ તજવીજ હાથ ધરી છે. એસપી સાહેબે હમણાં જ વાસમ શેટ્ટી જે સર છે એમણે હમણાં જ કહ્યું છે કે જૂનાગઢની અંદર જે રાત્રે ઘટના બની એ ખરેખર દુઃખદ ઘટના છે, જેની અંદર રાઉન્ડ અપ કરવામાં આવ્યું છે અને સીસીટીવી અને વિડીયોઝના આધારે એકસો ચુમ્મોતેર લોકોને રાઉન્ડ અપ કરી અને અત્યારે એને પોલીસ કસ્ટડીમાં લીધેલા છે.
આ ઘટના છે એ junagadh માટે ખૂબ દુઃખદ કહેવાય, કારણ કે junagadh છે એ શાંતિપ્રિય શહેર છે, પરંતુ અચાનક કાલે આવી ઘટના બની છે જેણે જૂનાગઢનું જે શાંતિમય વાતાવરણ છે એને ડોળી નાખ્યું છે. આ પહેલાં પણ જૂનાગઢની અંદર બે ડિમોલિશન કરવામાં આવ્યા છે, એક નરસિંહ તળાવ સરોવર અને ઉપરકોટની અંદર, પરંતુ ત્યારે શાંતિ શાંતિ અને સલામતીથી આ ઘટના છે એને લેવામાં આવી હતી. પરંતુ કાલે આ ઘટના છે એ ખૂબ જ દુઃખદ રીતે બની છે અને કાલે પોલીસ કર્મીઓ ઉપર હુમલો થયો છે, જે ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. Gujarat Tak માટે ભાર્ગવી જોશી, junagadh.
Junagadh municipal corporation तरफ से
આપણે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ એ છે મજેવડી દરવાજો, એટલે કે જૂનાગઢનો પ્રવેશદ્વાર. કાલ રાત્રે અહીંયા નવ દસ વાગે એક દુઃખદ ઘટના બની છે, જેમાં પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરો અને કાચના ટુકડા લઈ અને પોલીસ ઉપર હુમલો કર્યો છે. કેટલાક પોલીસ જવાનો પણ ઘાયલ થયા છે અને પોલીસની પોલીસના વાહનોને પણ ઘણા ખરે નુકસાન થયું છે. સાથે અહીંયા એક એસટી બસ પણ ઊભી હતી, જેના ઉપર પણ લોકોએ પથરાવ કર્યો હતો. રાત્રે નવ વાગ્યાની આસપાસ બસોથી ત્રણસો લોકો અહીંયા અચાનક ભેગા થઈ ગયા અને એ લોકોએ આ જે દરગાહ છે એને ડિમોલિશનને લઈ અને વિરોધ દર્શાવતો સૂત્રોચ્ચાર અને નારાબાજી કર્યા હતા અને જેના પરિણામે પોલીસે સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ સામસામું એક ઘર્ષણ થયું અને જેના પરિણામે પોલીસ ઉપર હુમલો થયો, જેમાં એક ડીવાયએસપી, ત્રણ પીએસઆઈ અને કેટલાક કોન્સ્ટેબલો, પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે. આ સાથે જ બસની અંદર બેઠેલા કેટલાક લોકોને પણ સામાન્ય ઇન્જરી થઈ છે. જ્યારે એક વ્યક્તિ જે અહીંથી પસાર થતા હતા એમને આ ઘટના જોઈ અને હાર્ટ એટેક આવી જતા મૃત્યુ નિપજ્યું છે. આમ જોઈએ તો અત્યારે જે સ્થિતિ છે એ શાંતિ શાંતિપૂર્વક છે. પોલીસ અત્યારે તમામ જૂનાગઢના ચપ્પા ચપ્પાની અંદરથી લોકો જે લોકો આ ઘટનામાં સામેલ હતા એ લોકોને પકડવાની કોશિશ અને આ તજવીજ હાથ ધરી છે. એસપી સાહેબે હમણાં જ વાસમ શેટ્ટી જે સર છે એમણે હમણાં જ કહ્યું છે કે જૂનાગઢની અંદર જે રાત્રે ઘટના બની એ ખરેખર દુઃખદ ઘટના છે, જેની અંદર રાઉન્ડ અપ કરવામાં આવ્યું છે અને સીસીટીવી અને વિડીયોઝના આધારે એકસો ચુમ્મોતેર લોકોને રાઉન્ડ અપ કરી અને અત્યારે એને પોલીસ કસ્ટડીમાં લીધેલા છે. આ ઘટના છે એ junagadh માટે ખૂબ દુઃખદ કહેવાય, કારણ કે junagadh છે એ શાંતિપ્રિય શહેર છે, પરંતુ અચાનક કાલે આવી ઘટના બની છે જેણે જૂનાગઢનું જે શાંતિમય વાતાવરણ છે એને ડોળી નાખ્યું છે. આ પહેલાં પણ જૂનાગઢની અંદર બે ડિમોલિશન કરવામાં આવ્યા છે, એક નરસિંહ તળાવ સરોવર અને ઉપરકોટની અંદર, પરંતુ ત્યારે શાંતિ શાંતિ અને સલામતીથી આ ઘટના છે એને લેવામાં આવી હતી. પરંતુ કાલે આ ઘટના છે એ ખૂબ જ દુઃખદ રીતે બની છે અને કાલે પોલીસ કર્મીઓ ઉપર હુમલો થયો છે, જે ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. Gujarat Tak માટે ભાર્ગવી જોશી, junagadh.
Junagadh municipal corporation तरफ से मजेवड़ी गेट के पास जो गेबनशाह मस्जिद है उनको नोटिस दिया गया था कि पाँच दिन के अंदर जो भी कागज़ है उनको junagadh म्युनिसिपल कॉरपोरेशन में आके दिखाने के लिए। चौदह तारीख को ये नोटिस की बजवनी हुई थी एंड कल सोलह तारीख को काफ़ी लोग इकट्ठा हुए थे, वो नोटिस को लेकर नाराज़ होके लगभग पाँच सौ से छह सौ लोग मजेवड़ी गेट के आसपास इकट्ठा हुए थे। फिर उस जगह पे D Y S P Junagadh Hitesh and उनका staff P I A division B division P I P S I A division, B division, C division, L C B, P S I ये सब हाजिर थे जगह पे एंड उनको कन्विंस करने की कोशिश कर रहे थे। लगभग forty five minutes one hour deliberation चला उनके बीच में और उनको जो रोड ब्लॉक करने के लिए लोग कोशिश कर रहे थे वो हटाने के पुलिस से प्रयास कर रहे थे, पीसफुली उनको हटाने के लिए। अराउंड टेन फिफ्टीन के आसपास बीच में से दो चार पत्थर आए पुलिस के ऊपर एंड लोग नाराबाजी करते हुए पुलिस के ऊपर अटैक करने के लिए आए थे। तो उस टाइम से पुलिस ने लाठीबाजी किया और इसको तितर बितर क्राउड को करने का कोशिश किया। इस दरमियान डी वाई एस पी junagadh को ईजा हुई है और पी एस आई किंजल मारू को ईजा हुई है और दो अदर पी एस आईज़ को एंड एक आध पुलिस स्टाफ को इंजरीज हुई है। अभी सब सेफ है, अभी कोई क्रिटिकल कंडीशन में नहीं है।
कितने लोगों का राउंड अप किया है?
अभी तक एक सौ चौहत्तर लोग को राउंड अप किया है। एल सी बी और एस ओ जी और अलग अलग छः टीम बनाया गया था junagadh सिटी में। कल रात भर कोम्बिंग ऑपरेशन करके अभी तक एक सौ चौहत्तर पीपल को हम राउंड अप किया है।
सर, एक बात आ रही है, पुलिसकर्मी का भी डेथ हुआ है सर, इसकी क्या वजह है सर?
कोई पुलिसकर्मी का डेथ हुआ नहीं है, एक सिविलियन का डेथ हुआ है। उस आदमी को पत्थर लगने से डेथ हुआ करके अभी प्रिलिमिनरी हमको लग रहा है, बट एक बार पी एम रिपोर्ट आने के बाद और क्लैरिटी आएगा इसमें।
और सर, कुछ टीयर गैस के वगैरह आपने किया सुबह शाम।
जैसे पब्लिक को तितर बितर करने के लिए मैंने बोला था, पहले लाठीचार्ज करना पड़ा, फिर around five tear gas shells and dye marker grenades use कर पुलिस तरफ से यूज़ किया गया था।
सर, आगे की कार्रवाई क्या करेगी पुलिस?
अभी पूरा junagadh शहर में पुलिस एरिया डोमिनेशन करेंगे और जितने भी पब्लिक इन्वॉल्व है उसमें सारे को गिरफ्तार करने का प्रयास चालू है। जैसे मैंने बताया, अभी तक रात भर में हमने एक सौ चौहत्तर शकमंद को गिरफ्तार किया, आगे और कार्रवाई चालू रहेगा।
सर, पूर्व आयोजित कावतरू।
सर।
इसमें अभी वो भी वेरीफाई कर रहे हैं, कॉल डिटेल्स वो सब लेके पूर्व आयोजित कावतरू है या जगह पे एग्जैक्टली मतलब उस टाइम पे ये बनाव बना है। अगर जो भी ऐसा पुरावा मिलेगा तो डेफिनेटली जो भी इन्वॉल्व है उन सभी को अरेस्ट किया जाएगा।
सर, सामने से पेट्रोल पंप का उपयोग हुआ है, ऐसी बात।
नहीं, ये गलत बात है, ऐसा कुछ हुआ नहीं है। जैसे आप सभी जानते हैं कि एक गाड़ी सलगाई गई थी, उस टाइम पे गाड़ी का जो पेट्रोल पाइप होता है वो निकाल दिया, निकाल के फिर गाड़ी को जलाए गए थे।
बस को जलाने की कोशिश की गई।
नहीं, बस को जलाने की कोई कोशिश नहीं थी। बस का।
અને એ લોકોએ રાત્રે અહીંયા નવ દસ વાગે એક દુઃખદ ઘટના બની છે, જેમાં પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરો અને કાચના ટુકડા લઈ અને પોલીસ ઉપર હુમલો કર્યો છે. કેટલાક પોલીસ જવાનો પણ ઘાયલ થયા છે અને પોલીસની પોલીસના વાહનોને પણ ઘણા ખરે નુકસાન થયું છે. સાથે અહીંયા એક એસટી બસ પણ ઊભી હતી, જેના ઉપર પણ લોકોએ પથરાવ કર્યો હતો. રાત્રે નવ વાગ્યાની આસપાસ બસોથી ત્રણસો લોકો અહીંયા અચાનક ભેગા થઈ ગયા અને એ લોકોએ આ જે દરગાહ છે એને ડિમોલિશનને લઈ અને વિરોધ દર્શાવતો સૂત્રોચ્ચાર અને નારાબાજી કર્યા હતા અને જેના પરિણામે પોલીસે સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ સામસામું એક ઘર્ષણ થયું અને જેના પરિણામે પોલીસ ઉપર હુમલો થયો, જેમાં એક ડીવાયએસપી, ત્રણ પીએસઆઈ અને કેટલાક કોન્સ્ટેબલો, પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે. આ સાથે જ બસની અંદર બેઠેલા કેટલાક લોકોને પણ સામાન્ય ઇન્જરી થઈ છે. જ્યારે એક વ્યક્તિ જે અહીંથી પસાર થતા હતા એમને આ ઘટના જોઈ અને હાર્ટ એટેક આવી જતા મૃત્યુ નિપજ્યું છે. આમ જોઈએ તો અત્યારે જે સ્થિતિ છે એ શાંતિ શાંતિપૂર્વક છે. પોલીસે અત્યારે તમામ જુનાગઢના ચપ્પા ચપ્પાની અંદરથી લોકો જે લોકો આ ઘટનામાં સામેલ હતા એ લોકોને પકડવાની કોશિશ અને આ તજવીજ હાથ ધરી છે. એસપી સાહેબે હમણાં જ વાસમ શેટ્ટી જે સર છે એમણે હમણાં જ કહ્યું છે કે જુનાગઢની અંદર જે રાત્રે ઘટના બની એ ખરેખર દુઃખદ ઘટના છે, જેની અંદર રાઉન્ડ અપ કરવામાં આવ્યું છે અને સીસીટીવી અને વિડીયોઝના આધારે એકસો ચુમ્મોતેર લોકોને રાઉન્ડ અપ કરી અને અત્યારે એને પોલીસ કસ્ટડીમાં લીધેલા છે. આ ઘટના છે એ junagadh માટે ખૂબ દુઃખદ કહેવાય, કારણ કે junagadh છે એ શાંતિપ્રિય શહેર છે, પરંતુ અચાનક કાલે આવી ઘટના બની છે જેને જુનાગઢનું જે શાંતિમય વાતાવરણ છે એને ડોળી નાખ્યું છે. આ પહેલાં પણ જુનાગઢની અંદર બે ડિમોલિશન કરવામાં આવ્યા છે, એક નરસિંહ તળાવ સરોવર અને ઉપરકોટની અંદર, પરંતુ ત્યારે શાંતિ શાંતિ અને સલામતીથી આ ઘટના છે એને લેવામાં આવી હતી. પરંતુ કાલે આ ઘટના છે એ ખૂબ જ દુઃખદ રીતે બની છે અને કાલે પોલીસ કર્મીઓ ઉપર હુમલો થયો છે, જે ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. Gujarat Tak માટે ભાર્ગવી જોશી, junagadh.
Junagadh municipal corporation तरफ से मजेवड़ी गेट के पास जो गेबनशाह मस्जिद है उनको नोटिस दिया गया था कि पाँच दिन के अंदर जो भी कागज़ है उनको junagadh म्युनिसिपल कॉरपोरेशन में आके दिखाने के लिए। चौदह तारीख को ये नोटिस की बजवनी हुई थी एंड कल सोलह तारीख को काफ़ी लोग इकट्ठा हुए थे वो नोटिस को लेकर नाराज़ होके। लगभग पाँच सौ से छह सौ लोग मजेवड़ी गेट के आसपास इकट्ठा हुए थे। फिर उस जगह पे D Y S P Junagadh Hitesh and उनका staff P I A division, B division P I, P S I A division, B division, C division, L C B, P S I, ये सब हाजिर थे जगह पे एंड उनको कन्विंस करने की कोशिश कर रहे थे। लगभग पैंतालीस मिनट्स वन आवर डेलिब्रेशन चला उनके बीच में और उनको जो रोड ब्लॉक करने के लिए लोग कोशिश कर रहे थे वो हटाने के पुलिस से प्रयास कर रहे थे पीसफुली उनको हटाने के लिए। अराउंड टेन फिफ्टीन के आसपास बीच में से दो चार पत्थर आए पुलिस के ऊपर एंड लोग नाराबाजी करते हुए पुलिस के ऊपर अटैक करने के लिए आए थे। तो उस टाइम से पुलिस ने लाठीबाजी किया और इसको तितर बितर क्राउड को करने का कोशिश किया। इस दरमियान डी वाई एस पी junagadh को ईजा हुई है और पी एस आई किंजल मारू को ईजा हुई है और दो अदर पी एस आईज़ को एंड एक आध पुलिस स्टाफ को इंजरीज हुई है। अभी सब सेफ है, अभी कोई क्रिटिकल कंडीशन में नहीं है।
कि, कितने लोगों का राउंड अप किया है?
अभी तक एक सौ चौहत्तर लोग को राउंड अप किया है। एल और एस ओ जी और अलग अलग छः टीम बनाया गया था junagadh सिटी में। कल रात भर कोम्बिंग ऑपरेशन करके अभी तक एक सौ चौहत्तर पीपल को हम राउंड अप किया है।
सर, एक बात आ रही है, पुलिसकर्मी का भी डेथ हुआ है सर, इसकी क्या वजह है सर?
कोई पुलिसकर्मी का डेथ हुआ नहीं है, एक सिविलियन का डेथ हुआ है। उस आदमी को पत्थर लगने से डेथ हुआ करके अभी प्रिलिमिनरी हमको लग रहा है, बट एक बार पी एम रिपोर्ट आने के बाद और क्लैरिटी आएगा इसमें।
और सर, कुछ टीयर गैस के वगैरह आपने जो सुबह शाम।
जैसे पब्लिक को तितर बितर करने के लिए मैंने बोला था, पहले लाठीचार्ज करना पड़ा, फिर around five tear gas shells and dye marker grenades use कर पुलिस तरफ से यूज़ किया गया था।
सर, आगे की कार्रवाई क्या करेगी पुलिस विभाग?
अभी पूरा junagadh शहर में पुलिस एरिया डोमिनेशन करेंगे और जितने भी पब्लिक इन्वॉल्व है उसमें सारे को गिरफ्तार करने का प्रयास चालू है। जैसे मैंने बताया, अभी तक रात भर में हमने एक सौ चौहत्तर शकमंद को गिरफ्तार किया, आगे और कार्यवाही चालू रहेगा।
सर, पूर्व आयोजित कावतरू।
सर।
आ, इसमें अभी वो भी वेरीफाई कर रहे हैं, कॉल डिटेल्स वो सब लेके पूर्व आयोजित कावतरू है या जगह पे एग्जैक्टली मतलब उस टाइम पे ये बनाव बना है। अगर जो भी ऐसा पुरावा मिलेगा तो डेफिनेटली जो भी इन्वॉल्व है उन सभी को अरेस्ट किया जाएगा।
सर, सामने से पेट्रोल बम का उपयोग हुआ है, ऐसी बात?
नहीं, ये गलत बात है, ऐसा कुछ हुआ नहीं है। जैसे आप सभी जानते हैं कि एक गाड़ी सलगाई गई थी, उस टाइम पे गाड़ी का जो पेट्रोल पाइप होता है वो निकाल दिया, निकाल के फिर गाड़ी को जलाई गई थी।
बस को जलाने की कोशिश की गई थी।
नहीं, बस को जलाने की कोई कोशिश नहीं थी। बस का।
જે તમે જે નોટિસ આપી છે દરગાહની અને નોટિસને કારણે જે કાલે ઇસ્યુ થયો, શું કહેવું?
એમાં એવું હતું કે જે રસ્તાની વચ્ચે દરગાહ છે, મંદિર છે, એને નોટિસ આપવામાં આપવામાં આવેલી. કુલ આઠ નોટિસ આપવા આપવામાં આવેલી છે. હનુમાનજી મંદિર, જુડવા હનુમાનજી મંદિર, જલારામ મંદિર તળાવ ઉપર, હઝરત રોશન શાહ પીર, હઝરત જમીલ શાહ પીર, હઝરત ગેમલ શાહ પીર દરગાહ, એવી દાતાર પીર દરગાહ, એવી રીતે કુલ ટોટલ આઠ આઠ આઠને નોટિસ આપવામાં આવેલી છે અને એમાં ધાર્મિક દબાણ ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ છે, જે અંગે પુરાવા દિન પાંચમાં રજૂ કરવા કહેવામાં આવેલ છે. એ પુરાવા રજૂ કરશે પછી અમે ચેક કરીને આગળની કોઈ નિર્ણય લઈ શકશું.
એટલે હાલ તોડી પાડવાની કોઈ નોટિસ?
એવું કોઈ નોટિસ એવી રીતે નથી આપી કે ભાઈ હવે આ તોડી પાડવામાં આવશે, એવું છે નહીં. જસ્ટ પુરાવા આપવાની વાત છે.
તો ડિમોલેશનની એક અફવા વહેતી થઈ હતી એવી કોઈ?
ખોટી વાત છે, એ ખોટી વાત છે કે ડિમોલિશન અમે અમે હજી તો આ એક નોટિસ આપી છે, પુરાવા એ રજૂ કરશે, પુરાવા આપ્યા બાદ અમે એને ચેક કરશું એ બરાબર છે કે નહીં, ત્યાર પછી એને ફરીથી નોટિસ નોટિસ આપશું, પૂરા પૂરા ટાઈમ આપવા આપશું અને ફરીથી એક નોટિસ આપીને તોડવાનો હુકમ કરીએ તો અમે તોડી શકીએ. ફાઇનલ હુકમ તો તોડ્યા વગર કરવાનું છે જ નહીં.
એમની પાસે પુરાવો છે સર, એવું કહે છે.
પુરાવા રજૂ કરશે તો અમે એને ચેક કરીને જ કાર્યવાહી કરશું આગળની.
ઓકે.